gujarat માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની ચૂંટણી અંતર્ગત ભરૂચની પ્રોગ્રેસિવ હાઈસ્કૂલ ખાતે મતદાન પ્રક્રિયા યોજાઈ હતી. ભરૂચ જિલ્લામાં gujarat માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ અધિનિયમ અંતર્ગત gujarat માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની સામાન્ય ચૂંટણીમાં મતદાન પ્રક્રિયા યોજાઈ હતી. ભરૂચના નંદેલાવ રોડ પર આવેલ પ્રોગ્રેસિવ હાઈસ્કૂલ ખાતે મતદાન મથક બનાવવામાં આવ્યું હતું. સામાન્ય ચૂંટણી એકથી નવ ખંડની યોજાનાર છે, જેમાં એકથી છ ખંડની ચૂંટણી બિનહરીફ છે, જ્યારે ખંડ સાત અને ખંડ આઠની ચૂંટણી યોજાઈ હતી, જે માટે જિલ્લાના કુલ ત્રણસો આઠ મતદારો નોંધાયા હતા. ખંડમાં સાતમાં એકસો વીસ મતદાર અને ખંડ આઠમાં એકસો અઠ્યાસી મતદારો મતાધિકારનો ઉપયોગ કરશે. આ ચૂંટણીમાં કુલ ત્રણ ઉમેદવારોએ ઉમેદવારી નોંધાવી છે. મતદાન દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ બંદોબસ્ત પણ ગોઠવાયો હતો.
નમસ્કાર. આજ રોજ શાળા સંચાલક મંડળના ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડના સભ્ય તરીકેની ચૂંટણી યોજાઈ રહી છે. સમગ્ર ગુજરાતમાં માત્ર એક જ સીટ હોય એ અનુસંધાને ભરૂચમાં પણ આજે ચૂંટણીનું કાર્ય ચાલુ ચાલે છે. આ ચૂંટણીમાં ત્રણ ઉમેદવારો છે. એક જેવી પટેલ સાહેબ, બીજા પ્રિયવદન કોરાટ સાહેબ અને ત્રીજા પરવડિયા સાહેબ, એમ કરીને ત્રણ ઉમેદવારો વચ્ચે આ ચૂંટણી જંગ ખેલાઈ રહ્યો છે. આ ઉમેદવાર પૈકી એક વ્યક્તિ gujarat રાજ્ય માધ્યમિક શિક્ષણ બોર્ડમાં સંચાલક મંડળનું પ્રતિનિધિત્વ કરવા જઈ રહ્યા છે, ત્યારે gujarat રાજ્યના શાળા સંચાલક મંડળના પાર્લામેન્ટરી બોર્ડે જયંતિભાઈ વી પટેલને ઉમેદવાર તરીકે ડિક્લેર કર્યા છે ને આજે એ ચૂંટણી યોજાઈ ત્યારે અમને પૂરો વિશ્વાસ છે કે માન્ય જેવી પટેલ સાહેબ એટલે કે જયંતિભાઈ પટેલ સાહેબનો વિજય નિશ્ચિત છે અને સમગ્ર ગુજરાતના સંચાલક મંડળના મતદારશ્રીઓ એમની સાથે છે એવું અમારું માનવું છે.
રિયાઝ પટેલનો report, S nine news, Bharuch.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.